જય માતાજી, જય દ્વારકાધીશ. આ ચોલકમાં જય દ્વારકાધીશ. આપણે આવી ગયા અમારી ઘણા દી પંદર દિવસ થઈ ગયા છે. અમારી ના આપણે મજૂર લેવા આવ્યા હતા. ટ્રેક્ટર પડે છે આપણે. બધાને સંભાળ લીધી, કેવી મજા આવી. જો અહીંયા લીમડો હે, મીઠો લીમડાની એ ઢાકા હે. અને અને આપણે ઝાડો આવ્યા હતા, થઈ ગયા બરાબર છે. હમ આ પાંગરે છે, મને લીંબુ પાંગરે હોય પાંગરે. અમારે અહીંયા ખતરા આવી ગયા છે આંબલીમાં. નહીં નહીં જોઈ શકો છો, આપણે પાડું લઈને સર્વિસ કરી નાખ્યા. આ જયા તો સર્વિસ કરવા જો પૈસે હમ જો ચારા હુજે ચીલા રહીને. જો આ પાડું આપણે લારે આવે છે બધા. જીપ જીપ જી ભલે બધા બધા ભાગી આવે. અને આપણે હવે મજૂર લઈને જવાના હે. અને આપણે એના અહીંયા કટર રાખી નાખ્યો થોડાકમાં ભેંસો માટે. અને બીજા આપણે હવે વીણાઈ ગયા છે, ઓલો થઈ ગયો છે. અને લાલ ઘોડા લઈને જવાનું છે ઘરે. અને આપણી મેનારાણી લઈને આવ્યો, હજ ઘણા દી આવી નથી. અને મેનારાણી પડી અહીંયા લઈને આવ્યો હજી ઘરેથી. અને આપણે કાલતુની એક્ટિવ આપણા લાઇટ થઈ રહી હતી, ચડાઈ મૂકી છે. લાઇટ આવી મોડી આવી, ચડાઈ મૂકી છે. જોઈ શકો છો ચડે છે આપણે. કેટલા ટકા ચડી છે આપણે? છસો ને એંસી એંસી કલાક જે હાલી ગઈ, ઓગણપચાસ ટકા ચડી છે. છસો એંસી કલાક હાકી નાખી આપણે. મેનારાણી હમ દીધો તો આપણે. એકચ્યુઅલી આપણે લાલ ઘોડા લઈને લાલ ઘોડા લઈને ઉપડી ગયા છીએ. ને જો પાંચ પાંચ દિવસ રાખીએ. અને આપણે મવડો કાંજી ભાઈ ભાઈ તો પાંચ મવડો જો ભાઈ મવડો બહુ સારો હતો ત્યાં. હા, જો ટોલીમાં મજૂર લઈને અને આપણે હવે આટલી જો વચ્ચે અને આમ કોરોના પી ગઈ કાલે. અને આપણે કથા કરીને નાખી ભગાડી ધમ ધમ કરતો જાય. ટાણાણાણાણા, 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 ટાણાણાણાણા. આપણે હવે આવી ગયા મોરમાં ખેતર મવડામાં. હવે લાગી ગયા છે પાંચ. અને જોઈ શકો છો આપણે મવડો આટલો છે. અને ભાઈને આટલો મવડો હતો છે. અને શું કઈ ખાઈ ગયું છે. અને ભેંસ આમ બારો ચરે હરી અત્યારે. હમણાં શું રાણા ખાતા નતા, ખારા ખાલી ખાયા. અને વીડિયો તમને સારા લાગ્યો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘરે ઉપર તાપ લાગે, જો તાપ કેટલો પાંચ વાગે, તાપ કેટલો હતી ખબર જ નથી. એટલે તાપમાન ડિગ્રી ભરીએ. જો અમારા રાહુલભાઈ ભેંસોડે રાજા રહા હે.
આજે રાહુલ ભાઈ ધોડે હેર્યું. રાહુલજી ભેંસું હે થોડી. આ પાડો વેચવાનો હે, આ ભાઈનો પાડો હે. એ પાડીને મારી નાખ્યો થોડો. આ વાહે રહી ગઈ, ફટાકા કરીને જાય જો. આ થોડી આ થોડે હે જો. એક આ વાહે રહી ગઈ એક મિનિટ થોડી. આમાં રાહુલભાઈ ટ્રેક્ટર છે, આવી ગયો, જોઈ શકો. જો આપણે હવે વાગ્યા છે સાડા આઠ અને ભેંસું કાંટો જાય છે આપણે. હવે અંધાર બહુ પડી ગયો છે. વામ ગયા અહીં. હા, આપણે જ્યાં ભૂત જેવો લાગે મને, કાંઈ નથી. ભૂત જો તો હોય, ભૂત આપે છે અહીંયાથી યારે. અને વિડીયો તમને સારો લાગ્યો, એક લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.